નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 26 અથવા તો જે પ્રોજેક્ટ નંબર 26 આપેલો છે, આપણા રાજ્યોને જાણીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને આ જે ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના દરેકે દરેક પ્રવૃત્તિઓના દરેકે દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મળી જશે. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ 26 આપણા રાજ્યોને જાણીએ. અહીંયા તમે જોઈ શકો છો કે તમે જાણો છો તેમ આપણો ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતના દરેક રાજ્યોમાં અલગ વિશેષતા જોવા મળે છે. અહીં તમારે ભારતનું કોઈ એક પડોશી રાજ્ય પસંદ કરી તેના વિશે માહિતી એકઠી કરી પ્રોજેક્ટ પ્રવૃત્તિ કાર્ય કરવાનું છે. તમે પસંદ કરેલ રાજ્યની ભૌગોલિક બાબતો, પહેરવેશ, ઉત્સવ, ખેતી જેવી અનેક બાબતોને ધ્યાને લઈ એકત્રિત કરેલ માહિતી મોટા કાગળમાં લખી ચાર્ટ તૈયાર કરવાનો છે. તમે મોટા કાગળમાં બનાવેલ પસંદગીના રાજ્યની માહિતી શાળા બુલેટિન બોર્ડ ઉપર અને વર્ગ સમક્ષ રજૂ કરો અને તે રાજ્યનો નકશો પણ દોરવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો તો જોઈએ પસંદ કરેલા રાજ્યનું નામ. તો પસંદ કરેલા રાજ્યનું નામ આપણે અહીંયા લખીએ ઉત્તર પ્રદેશ. રાજ્યની વસ્તી, તો રાજ્યની વસ્તી છે 19,92,81,477. રાજ્યનો ભૌગોલિક વિસ્તાર છે તો 2,43,286 ચોરસ કિલોમીટર. આપણે આ ઉત્તર પ્રદેશની વાત કરીએ છીએ. રાજ્યમાં ઉજવાતા સામાજિક અને ધાર્મિક તહેવારો તો જો મહાશિવરાત્રિ, હોળી, રામનવમી અને દશેરા. રાજ્યનું વિશેષ ભોજન તો બિરયાની, આલુ ટિક્કી, આલુ સબ્જી અને બેડમી પૂરી. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેને આપણે આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 6ની જે 2024-25ની જે સ્વ અધ્યયન પોથી છે એના ભાગ 1, 2, 3 અને 4ના દરેકે દરેક પાઠના જે વિડીયો અને પીડીએફ છે સોલ્યુશનના તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સાથે સાથે ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના પણ બધા જ પ્રોજેક્ટના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિને આગળ વધારીએ તો રાજ્યમાં ઉત્પાદિત થતા ખેતીના પાકો શેરડી, ડાંગર, મકાઈ, બાજરી, મગફળી, તેલીબિયા, કઠોળ અને ઘઉં.
રાજ્યના લોકનૃત્ય, તો એમાં આવશે કથક. રાજ્યમાં જોવાલાયક સ્થળો, તો એમાં છે રામ મંદિર એટલે કે અયોધ્યા, પ્રેમ મંદિર વારાણસી, પ્રયાગરાજ, મણિકર્ણિકા ઘાટ, આગ્રાનો કિલ્લો વગેરે. રાજ્યના પુરુષોનો પોશાક તો ધોતિયું, ઝભ્ભો, ખભે ખેસ, માથે પાઘડી. રાજ્યના સ્ત્રીઓનો પોશાક તો સાડી, ચણિયો અને કબજો. રાજ્યનું પાટનગર તો લખનઉ. રાજ્યના મુખ્યમંત્રીનું નામ તો યોગી આદિત્યનાથ. અન્ય ખાસિયત કે ધ્યાનાકર્ષક વિગતોમાં જોઈએ તો કુંભ મેળો, બનારસી સાડીઓ, રાજ્યની જમીનમાંથી મેગ્નેસાઇટ, ચિનાઈ માટી, કોલસો, ગ્રેનાઇટ મોટા પ્રમાણમાં મળે છે. ત્યાર પછી જોઈએ તો ઉત્તર પ્રદેશ રાજ્યનો નકશો આપણે દોરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉત્તર પ્રદેશ રાજ્યનો નકશો જે છે તે આપણે દર્શાવેલો છે. તો આ રીતે આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર 26 જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 27ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.